ગાઈસ, તો આ જુઓ, આપણે આવી ગયા છે અત્યારે જૂના ભવનાથની અંદર અને આ ખેતરની જે મજા છે બાકી. ત્યાં જુઓ, અમે આ સ્કૂટી મૂકી છે ત્યાં અને આ સ્કૂટી ઉતરીને અત્યારે અહીંયાથી ઉતર્યા છીએ અને અહીંયાથી જઈએ છીએ અમે અમારા ડેસ્ટિનેશન ઉપર. અને બહુ જ મજા આવશે ત્યાં અને એટલી મજા આવશે ને કે ના પૂછો વાત. અહીંયા એટલું મસ્ત સૌંદર્ય છે અહીંયા કે ના પૂછાય વાત, બરાબર. તો અહીંયા દેખો, આ નાના નાના અહીંયા શું છે, આને શું કહેવાય? મકાઈ છે લગભગ તો. અને આ મારો ભાઈડો રામચંદ્ર જાય છે, બરાબર. અને આ રહ્યું ખેતર, જુઓ કેટલું મસ્ત ખેતર છે. કે ઉનાળામાં કેવું હોય કે તમે અહીંયા ચાલતા ચાલતા બાકી જતા હોય વાટમાં, આ જુઓ, આ વાટ કહેવાય. તો ઉનાળામાં ચાલતા ચાલતા જતા હોય તો એની મજા જ કંઈક અલગ છે. બાકી અહીંયા જવાની એટલી મજા આવે ને, અને ગામડાનું જીવન જીવી જેવું એકવાર, બરાબર. અમે તો આ જીવીએ જ છીએ. અને આ જુઓ, કેટલો મસ્ત અહીંયા નજારો હોય છે. પાણી પીવડાયું હોય છે, બરાબર. ત્યાં થોડું પાણી છે, એની જોડે જઈએ એટલે મસ્ત એક પવન આવે ઠંડો ઠંડો અને આમ મસ્ત લાગે એમ, એન્જોય કરવાની મજા આવે. તો અમે જઈશું અત્યારે ત્યાં અને શાંતિથી બેસીશું, બરાબર. તમને બતાવીશું કે શું શું કરીએ છીએ અમે, બરાબર. તો જઈએ. ત્યાં જુઓ, આ મસ્ત એક ઢાળવાળો રસ્તો છે અને અહીંયા મોટો કૂવો છે. આ જુઓ કૂવો, આ મોટર અહીંયાથી પાણી લે અને અહીંયાથી બધા ખેતરમાં, અહીંયા નજીક નજીક જે ખેતર હોય ત્યાં પાણી પીવડાવે. બસ આ જ મજા છે ગામડાની અને ગામડાના ખેતરની. આ જુઓ, કેટલો મસ્ત નજારો છે અહીંયા. અહીંયા અમારે પબ્લિક બહુ દૂર દૂરથી આવે અહીંયા જોવા માટે. તમે એકવાર અવશ્ય મુલાકાત લેજો, બરાબર. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાનું જૂના ભવનાથ રોડ ઉપર આવેલું એક આ સૌંદર્ય દ્રશ્ય, જે બહુ મજા આવશે તમને. રામચંદ્ર, રામચંદ્ર જાય જ છે. આ જુઓ ખાલી નજારો. બસ જઈએ અને તમને બતાવીએ ત્યાં શું છે. Okay, bye bye. તો ગાઈસ જુઓ, અમે અત્યારે છે ને બહુ નજીક આવી ગયા છે. જોવું હોય તો જુઓ તમે, અત્યારે પાણી છે અમારી પાછળ. આ જુઓ, કેટલું પાણી છે અમારી પાછળ. અને અહીંયા નજારો બાકી એટલો ઠંડો પવન આવે છે ને, આ તમને અત્યારે આમાં કેમેરામાં ખબર નહીં પડે, પણ તમે રૂબરૂ આવીને આમ બેસો ને આમ પાણી જોડે, એટલો ઠંડો પવન આવે ને કે જેની કોઈ સીમા નહીં. બાકી ગજબ હો. હું તો મારું મન ખુશ થઈ ગયા. અમારે કંટાળ્યા, અમને એવું લાગે ને કે ભાઈ કંટાળો આવે છે, તો અમે ડાયરેક્ટ અહીંયા જ આવી જઈએ જૂના ભવનાથ. હા જુઓ પાણી, કેટલું મસ્ત ડેસ્ટિનેશન છે. જુઓ, આ જુઓ, ત્યાં જુઓ છો, ત્યાં બંને ડુંગર છે અને ત્યાં મંદિર છે મહાદેવનું. ત્યાં તમને કોઈક દિવસ લઈ જશું ને બતાવશું શું છે અને શું નહીં, બરાબર. બાકી આ જુઓ, કેટલું મસ્ત. દેખો, આ તમને પક્ષીઓનો ધીમે ધીમો અવાજ પણ આવતો હશે. જુઓ, બરાબર, કેટલું મસ્ત લાગે જુઓ તમે ખાલી. હા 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 હા, મજા અહીંયા બાકી છે ને બેસવાની, અને બાકી મજા આવે, મન ખુશ થઈ જાય તમારું બાકી. બરાબર, તો બીજી વખત આપનો આખો વ્લોગ અહીંયાથી બતાવશું તમને કે કેવું છે ને કેવું નહીં. બરાબર, ત્યાં સુધી જોતા રહેજો આપના વ્લોગ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક બાઈક કરી દેજો. બરાબર, મળીએ નવા વ્લોગમાં.